Hello everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગ્યા છે 12 અને મેં મારું જે ડેઇલી રૂટીન, મોર્નિંગ રૂટીન હતું એ કરી લીધું છે અને હવે હું ફ્રી થઈ ગઈ છું. આજે તો વર્ધન પણ 11 વાગતા ઉઠી ગયો હતો, તો એને પણ નવડાઈ ધોવડાઈને ફ્રેશન અપ કરી દીધો છે. એ જસ્ટ હાલ નીચે ગયો છે. હોપ સો કે તમને જે મેં કાલે પ્રેગ્નન્સી વ્લોગ મેં શેર કર્યો એ તમને ગમ્યો હશે, જે મારા દિલની બહુ જ નજીકનો, ના કહેવાય, એક મુવમેન્ટ હતો અને મારી લાઈફની બેસ્ટ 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 મેમરી હતી, એ મેં તમારા સાથે શેર કરી છે. તો હજુ સુધી વ્લોગ ના જોયો હોય ને તો જલ્દી જઈને જોજો, તમને જોવાની મજા આવશે અને હોપ સો કે તમને ગમશે વ્લોગ. અને વાત કરીએ આજની, તો અત્યારે હવે હું નીચે જઈને વર્ધનને લંચ કરાવીશ. હું પણ લંચ કરીને ફ્રી થઈ જઈશ, કારણ કે આજે મારે એક બે રીલ શૂટ કરવાની છે, તો એનું કામ પતાવવાનું છે, તો એ હું કરીશ અને બાકીની અપડેટ તમને આપતી રહીશ. Hello Vardhan, good morning. Hi, શું કરે છે તું? કાર રમે છે? કારને લપચની કલાવે છે? હે આ લેવા. હવે વર્ધન લપચની ખાશે નહીં? ચલો ચલો ચલો. કારે ખાધી અને હવે વર્ધન બાય.
અરે વાહ વાહ ભાઈ વાહ.
અરે વાહ. અત્યારે વાગી ગયા છે 4:30. હમણાં બપોરે હું વર્ધનને લંચ કરાવી અને ઓલમોસ્ટ 3 વાગતા હું એને ઉપર લઈ ગઈ. મને એમ કે ભાઈ હવે થોડી વાર સૂઈ જશે હાફ એન અવર, તો મને થોડી શાંતિ અને રિલીફ મળશે. અને મારે જવું હતું સલૂન પર, કેમ કે હવે ઉત્તરાયણ આવી રહી છે એટલે થોડું હુલિયો ઠીક કરવા માટે, આઈબ્રો વગેરે કરાવવા માટે. પણ વર્ધન તો ઊંઘ્યો નહીં અને હું સૂઈ ગઈ હતી થોડી વાર. અને હવે બસ હું જઈ રહી છું ત્યાં અને જોઈએ હવે વર્ધન મારી પાછળ ના આવે તો વધારે સારું, ઘરે રહે તો વધારે વેલ એન્ડ ગુડ. પણ ટ્રાય કરીશ, બાકી તો એ મારા પાછળ ના આવે એવું તો બનતું જ નથી. સો let's see. ઘરે આવી ગઈ છું. હા, અને એઝ ઓલવેઝ વર્ધન ઘરે ના રહ્યો અને મારી જોડે જ આવ્યો હતો એ, એટલે એને હેન્ડલ કરવામાં, મારું બધું પતાવવામાં વાર લાગી ગઈ. સેશન હતું ને રિલેક્સ થવાનું, કોઈ હિસાબે પૂરું ના થયું. અને હું ઘરે આવી ગઈ છું ને અહીંયા મમ્મી છે ને ગાજરના હલવાની તૈયારી કરી રહ્યા છે. હેલો, તો મમ્મી છે ને જો આટલા બધા ગાજર છીણ્યા, હવે છીણ કરશે બેઠા બેઠા, ત્યાં સુધી હું રસોઈ કરીશ.
હા,
મમ્મી કરશે ગાજરના હલવાની તૈયારી.
તૈયાર.
હો મમ્મી, ક્યારે બનાવવાનો ગાજરનો હલવો?
બસ આજે જ બની જશે, ગરમ ગરમ ખાઈશું બધા રાત્રે.
હે ને, શું વાત છે, સરસ.
આવી જજો બધા.
વર્ધન ખાશે નહીં પણ આપણો નહીં.
ના, વર્તન તો નહીં થાય.
<laughs> વર્ધન, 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 તું ગાજરનો હલવો ખાઈશ?
જો એને તો ચોખ્ખી જ ના પાડી દીધી છે, એટલે હવે આપણા ચાર માટે જ બનાવીએ. ચલો.
આ સીઝન જતા જતા એકવાર કરી કાઢીએ હલવો.
કરી કાઢીએ નહીં? <laughs> મને તો આ ગાજરનો હલવો અને તમને આમ સાંભળીને અલગ લાગશે, પણ મને આ ને વેનીલા આઈસ્ક્રીમ બહુ ભાવે. ગાજરનો હલવો ને વેનીલા આઈસ્ક્રીમ એટલું મસ્ત લાગે ને.
હે, ના હોય.
કોઈ વાર તમે કોઈએ પણ ટ્રાય ના કર્યું હોય ને તો ડેફિનેટલી ટ્રાય કરજો. ગરમ ગરમ ગાજરનો હલવો લેવાનો અને એક નાની ડબ્બી વેનીલા આઈસ્ક્રીમ લેવાની, એ બંને જોડે ખાઈએ ને, આ હા હા હા, મજા આવી જાય. જોરદાર કોમ્બિનેશન લાગે. આજ ટ્રાય કરવું છે તમારે ઠંડીમાં?
યસ, ઓકે.
હે ને? બંપુન કહું લેતા આવે.
જો તમારે બધું જમવું હોય, કઈ ખાવું હોય ને તો કિનલ પાસેથી શીખી લેવાનું ખાવાનું નવું નવું.
ઓ બાપા, હા, એટલે નવી નવી આવી રીતના આમ કે મસ્ત મસ્ત નવી નવી ટ્રીક, એના ટેસ્ટ જોરદાર જોરદાર આવે હે ને, અવનવી વાનગી.
હમ
તો તમે આ બધી તૈયારી કરો ત્યાં સુધી છે ને હું વર્ધનને પહેલા ફ્રેશન અપ કરી દઉં અને પછી રસોઈની તૈયારી કરું.
હમ ઓકે.
શું બનાવવાનું છે આજે આપણે જમવામાં?
જો અમે તો જમી લઈશું, તમે જે બનાવશો એ.
ઓ બાપા, ના યાર, બોલો બોલો મેન્યુ. બંપુ તો ખીચડી કઢી કે છે તો.
બસ, તો બધાની ખીચડી કઢી.
હે ને, તો ખીચડી કઢી કરી દઈએ ચલો ત્યારે.
હા હા
તો પપ્પા હવે શું કહેવાય, જગ્યા ચેન્જ થઈ ગઈ છે ગાજરના હલવામાં. હવે પપ્પા આવી ગયા છે. પપ્પા છે ને અમને નહીં, મમ્મી ખાસી મમ્મીને હેલ્પ કરાવે કોઈ પણ વસ્તુમાં.
હા,
બંપુ બી એમના જેવા જ છે.
જે વાત છે.
હા, અને મમ્મીને અત્યારે વાગી ગયું, જો.
છીલતા છીલતા વાગી ગયું.
વાગી ગયું, બરાબરનું વાગ્યું. એટલે પપ્પા કે તું રહેવા દે, હું કરી કાઢીશ. જો પપ્પાએ કેટલી બધી છીણ કરીને મૂકી દીધી. હા હા હા, વેરી ગુડ પપ્પા.
એમ તો મારા હસબન્ડ છે ને બહુ કામગ્રા છે, બધું જ હેલ્પ કરાવે એમને, બધી વાતમાં હેલ્પ કરાવે,
હે ને? હા, પપ્પા હેલ્પ કરાવે, કોઈ દિવસ આમ બેસી ના રે ને જોઈ ના રે.
બેસી ના રહે.
હા, શું વાત છે, દયાળુ સ્વભાવના છે.
દયાળુ સ્વભાવ છે એમનો. આવા હસબન્ડ મળવા મુશ્કેલ છે.
સાચી વાત. ના ના, પપ્પાની વાત ના થાય.
હમ.
અરે ભગવાન.
બધી રીતે એઝ અ સસરા, as a husband, as a father એમની રિસ્પોન્સિબિલિટી સારી રીતે નિભાવે છે.
એ જે દાદા
હા, એઝ અ દાદા, વર્ધનના દાદા, બધી રીતે.
દીવો લઈને શોધવા જવું ને તોય આવા ના મળે.
ના મળે, સાચી વાત છે.
નામ તો જુઓ એમનું, શંભુભાઈ.
શંભુભાઈ, એટલે એમનો નેચર બી એવો જ છે, ભોળો ભોળો, નહીં પપ્પા?
હર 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 હર. હા,
પણ ત્રીજું નેત્ર ખોલી દે ત્યારે.
એ તો કોઈ બી નું નહીં પપ્પા, કોને એ તો ગમે ત્યારે ખુલે ખરું હે ને, નહીં પપ્પા?
ક્રોધિત કરવામાં આવે ત્યારે ખુલે.
હા, સાચી વાત. કઈ નહીં કઈ નહીં, તમે પતાવો ત્યારે. ચલો હવે હું રેડી કરી દઉં ડિનર આપણું. અને આપણા ભાઈ આવી ગયા છે, વદનભાઈ. હેલો, ક્યાં કર રહે હો? હે આ આ અહીંયા ખીચડી, કઢી અને ભાખરી રેડી થઈ ગઈ છે. સો ડિનર is ready, તો ફટાફટ અમે ડિનર કરી લઈએ. પંપુ આવી ગયા છે ઘરે અને એ વર્ધનને કંઈક નવી નવી મસ્તીઓ કરતા શીખવાડે છે. આ જો બોલ હવે ઉપર મૂકીએ અને કે પંખો ચાલુ કરીએ.
ના, ચાલુ નહીં કરવાનું.
તો?
વર્ધન થ્રો કરશે.
બોલો, આવી તો કઈ મસ્તી હોય યાર.
યસ.
એ એ હમણાં એટલો ખતરનાક ઊંઘમાં આવ્યો તો અને જેવા તમને જોયા છે ને એવો જ એકદમ ફૂલ ઓન એનર્જીમાં આવી ગયો.
હવે સીધું મૂડી ગઈ યા.
બસ બેટા, તમે ઓફિસ હશો ને?
બીજા કોઈ ના નાખે.
તમે ઓફિસ હશો તો પછી આ ઘરે આવું કરવાનું કહેશે તો?
નાખે.
ના કે કે જ નહીં. ખબર છે કોઈ ના કરાવે. ઊંચે પહોંચ્યા જ નહીં.
હા.
યસ યસ, તું કર, જાતે કર, થ્રો કર.
જો જો છે ને.
યસ યસ.
વર્ધન તો અહીંયા સૂઈ ગયો છે. વર્ધન તો સૂઈ ગયો છે ને અત્યારે વાગ્યા છે 11:30 અને અહીંયા મમ્મી કરી રહ્યા છે ગાજરના હલવાની તૈયારી.
હા,
તૈયારી તો ના કહેવાય, ઓલમોસ્ટ તૈયાર થઈ જ ગયો.
થઈ ગયું.
ક્યારના બિચારા મથી રહ્યા જ નહીં મમ્મી.
હા.
તો હું છે ને હવે આજે ફર્સ્ટ ટાઈમ ગાજરનો હલવો મતલબ મમ્મીના હાથનો ખાઈશ. યુઝ્યુઅલી પીનુબેન જ બનાવતા હોય છે અહીંયા, અને આજે મમ્મી બમ્પુ બહુ જ વખાણ કરતા હતા કે મમ્મી બહુ મસ્ત બનાવે છે, અને જ્યારે મોકો મળ્યો ને ત્યારે પીનુબેન જ બનાવે નહીં મમ્મી?
હા,
આજે મમ્મી
મજા આવશે.
આજ આમ તો બધા હવે કુકરમાં સીટી વગાડી દે છે, પણ એ ના ફાવે
બનાવ્યો છે. ના ના, એવી તો ના મજા આવે, આનો ટેસ્ટ જ આખો અલગ હોય.
મારો ફેવરેટ ગાજરનો હલવો.
તમને ખબર છે ને મને ગાજરનો હલવો શેના જોડે વધારે ભાવે?
આઈસ્ક્રીમ.
બોલો.
આઈસ્ક્રીમ.
મેં પંપુને બહુ પહેલા બી ટેસ્ટ કરાવ્યું હતું, એમને બહુ જ ભાવ્યો હતો હે ને.
હવે ઓલરેડી લાઈન મૂકી દીધું આઈસ્ક્રીમ.
ઓહો, શું વાત છે, ખરેખર?
હા, જોઈ લે, ફ્રીજમાં બતાય.
શું વાત છે હે? ઈ હા, શું વાત છે. મને બોલો વર્ધન ઊંઘાડતા ઊંઘાડતા મને ઊંઘ જ આવી ગઈ હતી.
મને બી ઊંઘ આવી ગઈ હતી.
અને મને લાગ્યું જ તમે આયા નહીં ને ઉપર, એટલે મેં કીધું આ ભાઈ સુઈ જ ગયા છે હે ને.
અમે નાના હતા ને તો મમ્મી 12, 11:30, 12 વાગે તો બનાવવાનું ચાલુ કરે. પછી બની જાય એક વાગે, એક દોઢ વાગતા, પછી ઊંઘમાંથી ઉઠાડી ઉઠાડીને ગરમ ગરમ હલવો ખવડાવે.
હા, શું વાત છે. મારા મમ્મી રાત્રે આવી રીતે મમ્મી ને પપ્પા જાગતા હોય એ મોડા સુધી બનાવે, પણ રાત્રે અમે જાગીને તો ના ખાઈએ, પણ સવારે મમ્મી મસ્ત ડબ્બામાં ભરીને મૂક્યો હોય ને એટલે ઉઠીને તરત જ ગરમ ગરમ મસ્ત ગાજરનો હલવો ખાવાની મજા આવે.
હમ. ના, અમે તો રાતે જ ખાઈએ ગરમ ગરમ.
હા, મમ્મી, તમે વેનીલા આઈસ્ક્રીમ જોડે ટેસ્ટ નથી કર્યો ને, આજે કરજો એકવાર.
ઓકે.
તમે જેમ કહેશો કે ના આવે, ગાજરના હલવા જોડે વેનીલા આઈસ્ક્રીમ મજા આવે.
Sure, sure.
હો, તો અહીંયા ગાજરનો હલવો રેડી થઈ ગયો છે. મસ્ત બન્યો હો મમ્મી.
હે, thank you, thank you.
બહુ જ મસ્ત બન્યો છે. વેનીલા આઈસ્ક્રીમ અને ગરમ ગરમ ગાજરનો હલવો.
બે મિક્સ કરવાનું.
આવી રીતે. બહુ જ મસ્ત.
સારું થયું પેલા ના મૂકે.
જો, બંપુ ટેસ્ટ કરે. જો, કેવું લાગ્યું?
ગમે.
હે ને? So guys, that's it for the day. અને આજે કંઈક આવું જ રહ્યો મારો દિવસ આજનું જે હતું એ. અને કાલે અમારે જવાનું છે એક પ્રસંગમાં, જેનો વ્લોગ જોવાની તમને બહુ જ મજા આવવાની છે. So stay tuned for that. Hope so કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much guys, bye.